ધોબીના ગધેડા ની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક ગામમાં એક ધોબી તેના ગધેડા સાથે રહેતો હતો. રોજ સવારે તે પોતાના ગધેડા સાથે લોકોના ઘરેથી ગંદા કપડાં લાવતો, ધોઈને પરત કરતો. આ જ તેનું દિવસનું કામ હતું અને આ જ તેની આજીવિકા હતી. ગધેડો ઘણા વર્ષોથી ધોબી સાથે કામ કરતો હતો અને સમય જતાં તે વૃદ્ધ થઈ ગયો હતો. વધતી જતી ઉંમરે તેને કમજોર બનાવી દીધો હતો, જેના કારણે તે કપડાંનું વધારે વજન ઉઠાવી શકતો ન હતો. એક બપોરે ધોબી તેના ગધેડા સાથે કપડાં ધોવા ધોબીના ઘાટ પર જઈ રહ્યો હતો. તડકો જોરદાર હતો અને ગરમીને કારણે બંનેની હાલત ખરાબ થઈ રહી હતી. ગરમી તેમજ કપડાના વધારાના વજનના કારણે ગધેડાને ચાલવામાં તકલીફ પડી રહી હતી. બંને ઘાટ તરફ જઈ રહ્યા હતા ત્યારે અચાનક ગધેડાનો પગ લપસી ગયો અને તે ઊંડા ખાડામાં પડી ગયો. પોતાના ગધેડાને ખાડામાં પડતા જોઈ ધોબી ડરી ગયો અને તેને બહાર કાઢવાનો પ્રયત્ન કરવા લાગ્યો. વૃદ્ધ અને નબળા હોવા છતાં ગધેડે ખાડામાંથી બહાર નીકળવા માટે તેની તમામ શક્તિનો પ્રયાસ કર્યો, પરંતુ ગધેડો અને ધોબી બંને નિષ્ફળ ગયા. ધોબીને આટલી મહેનત કરતા જોઈને ગામના કેટલાક લોકો તેની મદદ કરવા પહોંચ્યા, પરંતુ કોઈ તેને ખાડામાંથી બહાર કાઢી શક્યું નહીં. ત્યારે ગ્રામજનોએ ધોબીને કહ્યું કે ગધેડો હવે વૃદ્ધ થઈ ગયો છે, તેથી તેને ખાડામાં માટી નાખીને ત્યાં દાટી દેવામાં જ સમજદારી હશે. થોડી વાર પછી ધોબી પણ આ માટે સંમત થયો. ગ્રામજનોએ પાવડોની મદદથી ખાડામાં માટી નાખવાનું શરૂ કર્યું. જેમ ગધેડો સમજી ગયો કે તેની સાથે શું થઈ રહ્યું છે, તે ખૂબ જ દુઃખી થઈ ગયો અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ગધેડે થોડીવાર બૂમો પાડી, પણ થોડી વાર પછી તે શાંત થઈ ગયો. અચાનક ધોબીએ જોયું કે ગધેડો એક વિચિત્ર કામ કરી રહ્યો છે. ગામલોકો તેના પર માટી ફેંકતાની સાથે જ તે પોતાના શરીર સાથે માટીને ખાડામાં નાખીને માટી ઉપર ચઢી જતો. સતત આમ કરવાથી ખાડામાં માટી ભરાતી રહી અને ગધેડો તેના પર ચડીને ઉપર આવી ગયો. પોતાના ગધેડાની આ ચતુરાઈ જોઈ ધોબીની આંખમાં ખુશીના આંસુ આવી ગયા અને તેણે ગધેડાને ગળે લગાડ્યો. વાર્તામાંથી પાઠ. વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે અત્યંત મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તમે તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને મુશ્કેલીઓને પાર કરી શકો છો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.